રહોડા વિભાગ, રસોડા વિભાગ.
લીંબુનો રસ કાઢું ભાઈ.
એમ નહીં, રહોડા વિભાગ ને પણ.
હા હા, મમ્મી રસોઈ બનાવે, હું લીંબુનો રસ કાઢું. આ તો લાંબી પ્રોસિજર નો થઈ ગઈ મમ્મી. પેલા એમાંથી કાઢું, પછી આમાંથી કાઢું. એમાં આદુ નો નાખવાનું હોય.
ચાલે તો ચાલી લે, ચલાવી દેવાનું ને.
આરે બધું હલાવી જ લેવું.
હાલી જવાનું.
હાલી જ જવું નહીં મમ્મી.
પણ આમાં રસ કાઢવો હોય તો તરત રસ નીકળી જાય, ઓલું નીચે અંદર રહી જાય. બે મિસાલ છે લસણ.
હાલ હવે આમાં નહીં આવે, બીજું દે કઈ.
ખાઈશું.
બોટલ આપી દે, બોટલ. નાનું એવું ચપટું થોડું દારૂ નું તો લાઈ હું પી જાઉં, પછી એમાં એટલે બોટલ ખાલી થઈ જાય ને.
પાણીની બોટલ છે ને એ ભરી લે. કાચની બોટલ છે એ ભરી
હવ.
લે.
એકાદું આમ જો નાનું ચપટું હોય ને દારૂ નું તો દે, તો હું પી જાઉં એટલે ખાલી થઈ જાય, તારે ગોતવી ને ખોટી.
મારે તો અહીંયા દુકાન છે દારૂની.
દુકાન છે તમારે? Very good. તો એકાદું ચપટું લાય.
હે?
શું લે તું દે તો ખરી.
હા ગાડી ભાઈ.
ચપટાની વાત થઈ, વિસ્કી નું એકાદું ચપટું દે.
ઈ લેવા ગયા છે, હમણાં આવશે, લેવા જ ગયા છે.
લેવા ગયા છે, આવશે. કોણ લેવા ગયું?
પપ્પા.
મારા પપ્પા લેવા ગયા તો નથી જોતું.
ના થોડી પડાય.
Cancel plan, abort mission. હું બીજી બોટલ ગોતી લઉં. તો આ ક્યાંથી લઉં બોલ?
ઉપર બોટલો છે ખાલી.
ક્યાં? આમાં
નહીં, આ હજુ ખોલ્યું નહીં.
હાલો લઈ લે.
અહીંયા ખાલી બોટલ નથી ને, એ પાછળ હશે તો.
એ બધી બરણી કહેવાય, બોટલ નો કહેવાય.
પછી આમાં ભરી લે પાણી ના ઓલા પેલા પાણી થયું નથી.
ફટાફટ કર. તું એને સમજાવી દે. અરે જોગિંદર,
જોગિંદર કઈ નહીં કામ લાગે, હું તને કહું તો ગળણી લે.
અરે જોગિંદર, હાલ ગણી લઈ લે.
ભીડા બહુ અવાજ આવે તારે પછી. શું થઈ ગયો લ્યો જાય. અવાજ બહુ આવે. શેનો અવાજ આવે? મેં તો કીધું તું હાઈવે ઉપર બેઠો, આવો બધો પંખો હવા ફેંકે. કઈ કંપનીનો પંખો ને કઈ આટલું બધી હવા દે? ઉષા હે?
Local local.
બરાબર છે.
ઉષા કે મીના છે.
ઉષા કે બીના નથી, અમે લોકલ છે. ખાવાનું હું બનાવ્યું એમ? હજી બને છે. ચોળીનું શાક બનાવ્યું છે. ચોળી ચોળી. હું એને લીંબુનો રસ કાઢું. હું રોજ સવારે છે ને એક લીંબુ ઉઠું ને એટલે તરત મને એક લીંબુ જોઈએ પીવા માટે સવારે, એવરી મોર્નિંગ. હા, ગણપતિ બાપા નીકળ્યા હતા ને અમારે ઊંઘીજી બધા હતા ગણપતિ બાપા, અમે નહોતા બે ઘરે. સવાર સવારમાં ઉઠીને પછી અભીડા રસ કોણ કાઢવા બે, એટલે હું કાઢી લઉં પેલા. એટલે સવારે ઉઠીને સીધો પેક બનાવવાનો રે લીંબુ. હાવ શરીર આસું થઈ જાય મારા જેવું. રોજ એક લીંબુ પીને રોજ સવારે ઉઠીને એટલું.
મારું આસુ મારે ભાઈ એવું જ છે ને ભાઈ, શરીર ક્યાં આપણે જાડું છે.
તું તો પછી દેખાતો બંધ થઈ જાય.
કાલ જાવ છું તારા ગામમાં રાજકોટ,
આમ જ.
ત્યાં વીડિયો બનાવવા પ્રમોશન.
હા હા. તારે બે કહેતી હતી હું રાહ જોઉં રાહ જોઉં, અભીનો ફોન આવ્યો, અભી આવ્યો, અભી આવ્યો એ કે પછી ફોન આવ્યો નહીં.
જો આને મજા નથી, તબિયત ખરાબ થઈ ગઈ, મારે રાતે રાત નીકળી જવું પડ્યું વીડિયો બનાવી સીધો.
મને કહે કે હમણાં નવ વાગે પછી કે ફોન આવવાનો છે કે.
પાછો દસ પંદર દી કડે જાઉં છું ને તે એને મળે, એને નહીં પાંચ છ જણાને બોલાવે બાકી રહી ગયા હતા. અને જયશ્રી મેં પછી બસ ફોન જ નથી કર્યો, નકર મારા ગોબા ઉપડે તો મને ખબર હતા, એટલે મેં ફોન જ નથી કર્યો, એનો મેસેજ નથી આવ્યો હજી, મારે સાંભળવાનું બાકી જ છે.
બરાબર. મને કીધું ને મને કે કે મને નથી બોલાવી, એમાં પછી તે વીડિયો મૂક્યો હોય.
એટલે દીકરા તું ધ્યાન જ રાખજે, રેડી જ રહીજે તું.
એને એના વિડીયો પેલા કોમેન્ટ કરતો જ નથી, હું લાઈક જ કરું છું, કોમેન્ટ તો કરતો જ નથી, નકર એને ધ્યાનમાં આવી જાય ને તો મારી પથારી પડી જાય.
બીજી વસ્તુ એ કે એને લાઈવ કર્યું ને એ કે હું એડ નો દે તો કોમેન્ટ નો જવાબ નથી દીધો, કે મને હવે કે મળવા દે. કે મેં કીધું તમારો પ્રશ્ન હે. હાલ ભાઈ થઈ ગયું.
એ લાઈનમાં નથી ને, નથી
ઈ એક આઈડી માંથી જોતી જ હોય, ઈ તો નહીં જોતી હોય તો ઉપાધિ કેમ તારી બેન આખું ડાઉનલોડ કરીને જોવે પાછી.
એ નથી કેતો. વસ્તુ એ હતી કે એને એને સામે આવવાનું થતું જ નથી અત્યારે મારે ક્યાંય એકેય લેવલમાં નહીં.
એ તો મારો વાળો ચડાવવાનો તારે એમ.
હું આમો નહીં જાઉં, મને ખબર છે મારે તકલીફ વાળું થઈ જાય ને કરીને આમાં એ બાબતમાં જવાબ દેવાય જ નહીં બિસાડી.
એનું
હા મોજ, હા સીતારામ ભાઈ, સીતારામ,
હા તો હવે તો હું જઈશ જ ને. હાલો મારું કામ થઈ ગયું,
ગુડ નાઇટ.
એ
મજા આવી ગઈ. મને કે મને ફોન તો નો કર્યો, ઉપરથી એના લાઈવમાં જઈને કે કોમેન્ટ કરી તો વાંચી નહીં, ઇગ્નોર કરી. મને કે પછી રિક્વેસ્ટ નાખે કે હું એડ થતી હોઈશ પછી. મેં કીધું બરાબર છે, ચાલુ રાખો. આમાં તો ભાઈ વચ્ચે પડવામાં આપણે વચ્ચે આવી જઈએ. હું તારી સાઈડ લેવા ગયો તો મને કે એટલે એ કે કેવા હું માંગો છો, હું ખોટી એમ.
હમ
મેં કહ્યું ના તું તો સાચી જ છો.
પાંચ લીટર મોકલાવો ને ભાઈ. હા ચિરાગ, એને આપણે બતાવવાનું થતું જ નથી અત્યારે ભાઈ, હું મળી લઉં પછી વાંધો નહીં.
કાલે મારું લઈ દીધું કેમ હોય?
એટલે નિક હું આવ્યો આવ્યો તો હું નિક ભાઈ પણ ભેગું નતું થાય, મતલબ નથી મળ્યો.
હો હલો મેં નાખી દીધા લાઈ તો આવી જાય, પણ ઈ તો લાય એને નાને હું લેવા દેવા છે, અમુક ને તે વધારે દીધા વી પાઉં.
ના, અગાઉના બધા દેવાના છે.
હા એ તો અત્યારે લાવ્યા પેલા લાય ને મમ્મી, મારે જવું બારે.
હા તો જાઓ.
લાવ પેલા.
બારે ક્યાં જવું છે?
હા બારે જાવ તો દે ને પેલા.
ભાઈ, મેં ડુંગળી ફેરવતો જરા.
હા ડુંગળી કર્યું ત્યાં લસણ નહીં તે બધું બાળી નાખ્યું, ડુંગળી બળવા ગઈ.
ઓ my God,
એટલે હું ઓ my God,
મૂકી દે, મૂકી દે, એનો ટેસ્ટ આવે અલગ.
વાહ, પોતે બાળી નાખ્યું તો કે એનો અલગ ટેસ્ટ આવે, અને અમારાથી બળી ગયું હોય તો.
તે આ ડુંગળી શેના માટે રાખી? બરાબર છે. અરે અરે અરે, એક જ તો. હલે ભાઈ, દેને મને, એટલે મારે જાવું. પછી તું કઈ રીતે કરવું હોય. Thank you. આટલું તો જોઈએ ને. ભાભી ક્યાં છે? ભાભી એના ઘરે. હું ક્યાં છું? હું મારા ઘરે. ચાલુ કરી દો હમણાં થોડીક વાર. ચશ્મા કેમ ધોળા પહેરો? આમ જ કાળા પહેરી એમ ક્યારેક ધોળા. યુકે બતાવો ભાઈ, યુકે માં શું બતાવજો? Are you UK? એમાં કઈ ખાસ નથી. આવડી મોટી મોટી બસ હોય જો. દેખાય. This is all bus. ચશ્મા કેટલાના છે? સસ્તા હે ભાઈ. કાંઈ નવું ન હોય આમાં, લગન જેવું જ હોય. નતાશાને કેમ હસવું એવું? ત્યાં કેમ મકાનમાં પ્લાસ્ટર ન કરે? એ તો મને નથી ખબર, પેલેથી આવું જ બનતું આવે તો બન્યું.
Good night, good night. સાઈડમાં હું સાઈડમાં. યો અટલા હું કે હવે એમ ગુડ બ્રો વે you. એટલે હમણાં છે ને ઓલા બાબુ આવ્યો હતો કુણિયા, તે બાબુ આવ્યો ને તો મને કે are you coming today Wembley? મેં આ કીધું તું, મેં કીધું કઈ પીવડાવતો હોય તો આવું. ગાયબ થઈ ગયો લાઈવ પછી. કિતને બજે હે? સાત બજે હે. તું ક્યાં છે એટલા? ભરેલી સિગરેટ ના. Which city in U K bro? Proper London bro. Building છે એમ, બિલ્ડિંગ જ છે જો આઈ રહી મકાન બધા. યુકે માં સાત વાગ્યા છે, સાત ને બે, સેવન ઓ ટુ. જયશ્રી ના ઘરે. ભક્તિજી, which country? London. ભક્તિજીના ડીપી માં પાછળનું બેકગ્રાઉન્ડ જોઈને કઈક યાદ આવી ગયું. મે બી નાનું હતું બેકગ્રાઉન્ડ એટલે પ્રોપર દેખાણો નહીં, પણ મને ખ્યાલ છે એવું જ લગભગ તો હતું. ચાલો તો આરામ કરશું, આરામમાં જવાની તૈયારી. ખતરનાક ખતરનાક ગીત વાગે જ ને. બંને પાગલ બનાવી એમ છે ને પાગલ. લાઈવ ઓછું કરો છો? યસ, લાઈવ બધું ઓછું.
અમે આટલા બધા ખતરનાક ગીત કેમ સાંભળે છે? લાય ગાજર બાજર ખવડાય કંઈક. એકાદ આમ મસ્ત છાલ બાલ કાઢીને આપ.
ઓડાઈ દો, ચાટી દે.
હું ચાવી લઈશ. તો સાત હોય ક્યારે જમી લેવાય. ચાલો મળ્યા. હા દિવ્યા જીગર.